અગ્નિકાંડમાં 28 લોકોનો મોત થઈ ગયા છે અને હવે એ પરિવાર માટે બચ્યું છે તો માત્ર ને માત્ર આક્રંદ. રાજકોટ અગ્નિકાંડમાં એક મૃતકની અંતિમ યાત્રા નીકળી. ગેમ ઝોનના કર્મચારીનો મૃતદેહ પરિવારને સોંપી દેવાયો. મૃતક સુનિલ સિદ્ધપુરાની આજે અંતિમ વિધિ કરાશે. 15 દિવસ પહેલા ગેમ ઝોનમાં નોકરી લાગ્યા હતા અને 15 દિવસ બાદ આ ગેમ ઝોનમાં બળી જવાથી તેમનું મોત થયું. અન્ય લોકોને બચાવવા જતા મોતને તેઓ ભેટ્યા છે. વધુ અપડેટ સાથે રાજકોટથી મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, મૃતદેહ સોંપી દેવામાં આવ્યો છે પરિવારને અને હવે તેમની અંતિમ વિધિ કરાશે.
બિલકુલ ભાવિની, કુલ 3 મૃતદેહો છે તે રાજકોટ ખાતેથી સોંપી દેવામાં આવ્યા છે. એક ગોંડલના એક નવયુવાન છે તેનો મૃતદેહ ગોંડલના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો, તો રાજકોટમાં 2 મૃતદેહો છે તે સોંપવામાં આવ્યા છે. સિદ્ધપુરવા પરિવારને તેમના આધાર સ્તંભનો મૃતદેહ સોંપવામાં આવ્યો છે, તો ઉપલેટાના સ્મિતવાળા છે તેમનો મૃતદેહ પણ અહીંયા તેમને સોંપવામાં આવ્યો છે. ઉપલેટા ખાતે અંતિમ વિધિ થઈ શકે તેમ ના હોય, અહીંયા રાજકોટ ખાતે તેમની અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. થોડી મિનિટો પહેલા જ તેમના પરિવારજનો છે તે તેમના અંતિમ સંસ્કાર માટે તેમના દેહને અહીંયા લાવવામાં આવ્યા હતા. તમામ લોકોની આંખની અંદર આંસુ છે. અહીંયા ઇલેક્ટ્રિક સ્મશાનની અંદર તેમના અંતિમ દેહ છે તેમની અંતિમ વિધિ કરવામાં આવી રહી છે મૃતદેહની, અને તમામ લોકોના મનની અંદર એ જ સવાલની સાથે આક્રંદ છે કે આખરે સ્મિતનો વાંક શું હતો અને વાંક શું હતો એ 28 લોકોનો કે જેઓ માત્ર ગેમ ઝોનની અંદર રમવા ગયા હતા, આનંદ માણવા ગયા હતા, પરંતુ તેમની ચીચિયારીઓ, તેમનો આક્રંદ છે એ અંતિમ બની ગયો હતો અને ગેમ ઝોનની અંદર જાણે ડેથ ઝોન તેમના માટે તૈયાર હોય એ પ્રકારની સ્થિતિ છે તે તેમના માટે હતી. હાલ અહીંયા જે પરિવારજનો છે આપણે તેમની સાથે વાત કરશું, કારણ કે તેમના મનની અંદર પણ આક્રોશ છે. શું કહેશો
એ તો થાય કાર્યવાહી ગવર્મેન્ટની રીતે કરશે.
કાકા, તમે શું કહેશો? 5 લોકોને સસ્પેન્ડ કર્યા છે, નાના નાના લોકો છે, આસિસ્ટન્ટ ટાઉન પ્લાનરને સસ્પેન્ડ કર્યા છે, પોલીસ કમિશનર કે
અમને તો કંઈ અમારું શું હાલવાનું હતું? ના, સામાન્ય પ્રજા શું કરી શકવાની હતી?
અમારા જેવા કંઈ કરી શકે નહીં. આમાં મોટા મોટા માથા હોય એ કરતા હોય, હવે અમારે ખબર ન હોય ભાઈ.
એકને એક જ અમારે તો બાબો હતો, એકને એક બાબો વહી ગયો 21 વર્ષનો, એના મા બાપે ગઈઢા છે, બીમાર છે, એનું કોણ હવે?
તમને લાગે છે કે મોટા લોકોને બચાવવા માટે હવે આખી તાકાત લાગી ગઈ છે, કારણ કે જે જવાબદાર છે એને બચાવવા માટે કોઈ?
હવે તો એ તો ભગવાન ઉપર વાળો એને કંઈક સદબુદ્ધિ હારી દઈને આ બધાને વળતર બળતર આપે તો સારું કહેવાય એમ. આ ગઈઢા માણસોનું હું કમાવાળો એક જ જણો હતો એના ઘરમાં. તો
શું કહેશો કાકા, હવે વ્યક્તિ તો વહી ગયો છે પરંતુ ન્યાય તો મળવો જોઈએ, તમારી માંગ શું છે?
ન્યાય મળવો એ અમારી માગણી છે, પણ આ સરકાર બેરી સરકાર અમે ક્યાં કોઈનું હાલે છે? 5-6 જણાને સસ્પેન્ડ કરીને એમાં શું વળશે?
મોટી કાર્યવાહી થવી જોઈએ,
વધારે કાર્યવાહી, આનાથી કડક કાર્યવાહી થવી જોઈએ.
દાખલારૂપ, કારણ કે મોરબીની ઘટના હોય, સુરતની ઘટના હોય, ક્યાંય મોટા અધિકારીઓની સામે કાર્યવાહી નથી થઈ એવું તમે માનો છો?
એવું થતું જ નથી કાંઈ. નાના માણસે નાની જ માછલી પકડીને છોડી દે.
મુખ્યમંત્રી આવીને ભરોસો દઈ ગયા હતા, ગૃહમંત્રીને ભરોસો દઈ, એમનો ભરોસો.
એમના ભરોસોથી દીધો છે, એના પર તો હાલે છે, પણ એ અમને નથી લાગતું કાંઈ થાય.
બિલકુલ, પરિવારજનો છે તેઓ જે શોકમય રીતે દુઃખ સાથે, આક્રંદ સાથે એ પોતાની વાત, પોતાની અભિવ્યક્તિ કરી રહ્યા છે કે નાના લોકો છે એમની સામે કાર્યવાહી થઈ છે, પરંતુ જે મોટા લોકો છે, જવાબદાર છે કે જેઓ પોતે હોદ્દા ઉપર છે, મોટા હોદ્દા ઉપર, એમના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. તેમના પરિવારનો તો સ્વજન વહી ગયો છે, તેમની તો જિંદગી છે એ આખી અત્યારે સ્મશાનવત થઈ ગઈ છે, એમના આંખમાંથી આંસુ નથી સુકાતા. એમના પરિવારની જે મહિલાઓ છે, બહેનો, દીકરીઓ છે, એમની શું સ્થિતિ હશે એ આ લોકોને કઈ રીતે ખબર? કારણ કે તેમને ખબર છે કે અહીંયા બધા જ લોકો બહેરા થઈ ગયા છે, તેમની વાત, તેમનો અવાજ કોઈ સાંભળનાર નથી. માત્ર આશ્વાસન મળે છે, આશ્વાસન આપીને મોટા મોટા નેતાઓ, અધિકારીઓ ચાલ્યા ગયા છે, પરંતુ તેમને ન્યાય અપાવે એવો કોઈ ખરો વ્યક્તિ છે એ અત્યારે આ સંસારની અંદર તેમને કોઈ દેખાતો નથી. ભાવિની.
જી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે સરકારને આપણે મત આપીને ખુરશી આપી સત્તામાં બેસાડ્યા એ સરકાર અને જે વહીવટી તંત્ર ઉપર આપણે ભરોસો કર્યો છે એ ભરોસો હવે તૂટી ગયો છે. કોઈને સરકાર કે વહીવટી તંત્ર ઉપર ભરોસો નથી રહ્યો કે ખરેખરમાં ન્યાય મળશે.